જય મા મોગલ, જય મુરલીધર. મારી યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં જશો. મસ્ત મજાનું સવાર થઈ ગયું ને સવાર સવારની અંદર મિત્રો આપણે છે હૈદરાબાદ છ નંબરની અંદર ને ભાઈ આપણે અહીંયા હે ને મિત્રો આજે ત્રીજો દિવસ છે, હજી આપણી ગાડી ખાલી થઈ નથી ને હવે દિવાળી આડા છે ભાઈ ખાલી ને ખાલી પાંચ દિવસ. તો હવે પાંચ દિવસની અંદર આપણે ઘરે પૂગી શકીએ દિવાળી કરવા કે નહીં એ તો હવે ભાઈ ભગવાનને ખબર. હવે મિત્રો અત્યારે હે ને આપણી ગાડી ખાલી થવાનું આજના દીમાં સાનસ લાગે છે, કેમ કે ભાઈ આ ગાડી થોડીક એક છે પણ એના પછી આ લોહર હે ને જે ટેલર હે બાવીસ વ્હીલ વાળું, એમાં ખાલી થવાનું ચાલુ હોય અને પાંચ પાંચક થપી જેવું રહ્યું એની પાસે એની પાસે ગાડી પડી છે, એ પણ બટેટા જ ભરેલી છે, એ પાખે આખે આખે ખાલી થશે. પછી એ ગાડી નીકળશે, આ લોહર નીકળશે એટલે ત્યાં ઓલી ગાડી લાગશે અને લોહરની જગ્યાએ ઓલી ગાડી લાગશે અને ઓલી ગાડી છે ને આપણી ગાડી લાગશે. પછી આપણી ગાડીનું સેમ્પલ લેશે, સેમ્પલ લીધા પછી પાછી આપણી ગાડી આ અહીંયા સાંગાની ખાલી થઈ જાય એટલે આપણી ગાડી અહીંયા લાગશે ને પછી આપણે અહીંયાથી નીકળ્યું. તો હાલો મિત્રો મળીએ આગળ. ગાડી અહીંયા લાગી ગઈ છે, હજી ભાઈ સેમ્પલ લેવાનું હોય અહીંયાથી. એક ગાડી અહીંયા લાગી છે એટલે હજી બે ગાડી છે, હવે ખાલી થાય ત્યારે હસું. અહીંયા વિડીયો ઉતારવાની મનાઈ છે તો હું હોતાડીને ઉતારું <laughs> આપણો આઈડિયા જો. તો હાલો મિત્રો મળીએ હવે આપણે ગાડી ખાલી થવા લાગે આપણી પછી. અમને શું લાગ્યું કે પૂરું થઈ ગયું ભાઈ, હમણાં બ્લોગ નથી આવતા એટલે ના ભાઈ ના પૂરું નથી થયું, પણ બટેટા હે ને આપણે ચાર દી હુવરાયા મિત્રો, આજે ચોથો દી છે, હજી આજે આપણે અહીંયા જ કાઢવાનો હોય આ બટેટાની અંદર જ. તો બટેટા મિત્રો હજી બે ગાડી છે, હવે બે ગાડી અને પછીની આપણા પછીની એક ગાડી ખાલી થાય પછી આપણી ગાડી ખાલી થાય ભાઈ. બટેટા કોઈ ભરીને આવો તો સમજીને આવજો ભાઈ. હા પાંચ છ દી તો પાકા જ છે. પેલા એક ફેક્ટરી ગાયલા ના રિજેક્ટ થયો, પછી બીજી ફેક્ટરી આવ્યા, અહીંયા સેમ્પલ લીધું હોય ને ઓલી સાંગાની ગાડી પેલા ખાની ખાલી થાય, સાંગાની ગાડી થાય તો આપણી ગાડીનો મેળ આવે. હવે કાલ આવજે મિત્રો, આજનો દી તો વરે એને ખાવાનું બનાવીને હુવાનું હોય એવી શંકા હે ભાઈ. આ બટેટા મિત્રો આ સો નંબરની અંદર બધા બટેટા વાળા જ થપે થપો હોય મિત્રો. અહીંની ફેક્ટરી છે. મારે પપ્પા ડેલી બ્લોગ કરવા છે મિત્રો, અમે કેમ કરવા? આજે અહીંયા હલવાઈ ગયો, હવે આજનો બ્લોગ હે કાલ મેલી, વરે કાલનો બ્લોગ એક દી આડા હોવડું કરવું જ પડે આમાં, બાકી આપણું ભેગું નથી થાય એમ. ચાલો મિત્રો અહીંયા ડબ્બામાં વેફર ભરાય છે તો એ તો જોઈએ કેવી રીતના ભરાય છે. સાંગાની ગાડી પડી આપણે ભાઈ બંને કેવી સજાવી ખાલી જોવો. એમ એસ એકતાલીસ એ યુ પંચ્યાસી પાંત્રીસ માલેગાંવની ગાડી છે, માલેગાંવ. આ ડબ્બામાં વેફર ભરાય મિત્રો, એ ક્યાંક ઉપરથી આવે છે એમ. આ ડબ્બો હોય આ માલેગાંવની ના આપણી ગાડી. બે હારી રખાવ્યો, એ બે હારી રાખી દો મને કહે કે આ ડબ્બે ડબ્બાને થપે થપ્પો હોય, ડબ્બો જ છે નીકળ્યો, આમાં ડબ્બાનો જ થપ્પો હોય. તો હાલો મિત્રો ઘડીક મોબાઈલ જોઈએ, મળીએ પછી. આજ આખો દી આપણે વિડીયો ઉતારવો, કંઈ કામ જ નહીં. પેપર એનામાંથી ફેલ ગયો ને એને એને બધું ને અહીંયા નાખે છે.
જે વેફર નથી ફેલ ગયો હોય, ટૂંકમાં કે બગડી ગયેલ છે કે જે હોય એને અહીંયા નાખે છે, અહીંયા ઢેગલા કરે છે. અને ડબ્બાના ખાલી લાઈનો જોવો મિત્રો, એક બે ત્રણ, હજી તો બાર હે ને, એટલા લાઈનો લાઈન જ પડી છે. બહાર તો હજી આપણે ગયા નથી, ત્યાં તો હવે લાઈનો લાઈન છે. સામે જે ફોર વ્હીલ પડ્યું છે ને ત્યાંથી આમ જાઓ ને એટલે ગેટ આવી જાય ને જોઈ લ્યો, સામેથી હે ને ડબ્બો ભરાય, ઉપરથી માલ નખાય, ઉપરથી આમ બડા પડી. આ અહીંયા બે ગાડીઓ રખવી દીધી આપણી ને સાંગા હન્નાની કે એણી હોય એણી એ અંદર હુતા હુતા મોબાઈલ જોવે. એણી પર પ્યોર બટેટા ને આપણી પ્યોર બટેટા, આલુ ટમાટર, આલુ ટમાટર, આલુ આલુ, આને કહેવાય આલુ. મિત્રો આની ગાડી સજાવી છે જોરદાર હો, મસ્ત. ટાટા બાકી સબ જાટા, બોલતે હે ટાટા બાકી સબ જાટા. બહુ સારી ગાડી. અહીંયા કન્ટેનર રાખ્યું અને ભાઈ અત્યારે વાગી ગયા છે મિત્રો ચાર. હવે આજે તો ખાલી થવાનું કોઈ આહા નથી. સેમ્પલ લઈ ગયા કે નથી આપણા એ પણ આપણે નથી ખબર, આપણે હુઈ ગયા હતા ભાઈ. નીંદર તો કરવી ને મિત્રો, આમાં નીંદર તો ન કરીએ તો કંઈ હાલે ને, ના પડીએ એવું હે ભાઈ આખું પોઝિશન. બટેટા બધા છે ને અહીંયા નાખે મિત્રો. અહીંયા ના હે ને ઓફિસ છે એટલે ના વીડિયો ઉતારીને તો હે ને પછી આગળ ખાટા ખાટા ખોટા ખોટા બરા થાય એટલે ન ઉતારે. આ બાજુ આમ આલ્યા જાય એટલે કેન્ટીન છે એટલે કંઈ વાંધો નથી, ખાધે પીધે થક્યા હે. આપણો ડાયલોગ હે ને કણે ખાધે પીધે હક્યા કઈ ટેન્શન તને એવી રીતના. આજ ભાઈ વીડિયો ટૂંકો આવી છે, પણ જોજો બધાય ને લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો. બાકી કાલનો વીડિયો એથી લાંબો આવી છે, પમણા દિનો એથી લાંબો આવી છે, લાંબા લાંબા જ આવી છે કાંઈ. આજનો વીડિયો એક દિન ટૂંકો આવી છે. આવ્યો છે ભાઈ, તો આપણે ભાઈની મુલાકાત લઈએ. તો કેસે હો ભૈયા?
मस्त है, ठीक हूँ।
મસ્ત હે. હવે આપકા ક્યા કારોબાર હે?
हाँ, लकड़ी का कारोबार।
लड़की लकड़ी का, लड़की नहीं यार, ये ये क्या है पूरा?
<laughs> लकड़ी। हाँ, पूरा फैक्ट्री में हम वुड डालते हैं, प्लाईवुड।
ये मतलब ये क्या है पूरा? प्लाईवुड।
प्लाईवुड।
हाँ, और ये फैक्ट्री किस चीज का है?
ये बिंगो है।
बिंगो मतलब वेफर, Chips, Chips.
हाँ, Bingo chips. Chips chips. आप आलू देने हैं ना, तो आलू का चिप्स मिलता है, चिप्स, वो चिप्स का फैक्ट्री है।
हाँ, आलू देने आया मैं। हाँ, ये फैक्ट्री है। कितने दिन बनता है ये गाड़ी का आलू, मतलब कि ये शिप बनने में आलू निकालने?
मतलब बिंगो का बड़ा फैक्ट्री कंपनी ये है, मैन्युफैक्चर होता है बिंगो।
ये मैंने मैंने पूरा पूरा हैदराबाद में।
मैंने तो हैदराबाद
हैदराबाद में किधर पे है?
ये एरिया, ये मर्च मिर्चल है।
हाँ, ये छः नंबर पे है ना?
छः नंबर।
हाँ, और कब खाली होता अपना?
ये क्या है, कब खरीदा नहीं नहीं पता है।
आज पाँच दिन हुआ।
आज।
<laughs> आज पांचवा दिन है भाई। अभी बोल दो कुछ, लाइक करो शेयर करो यार,
जी जी, ये हमारे भाई को लाइक कर दीजिए, सब्सक्राइब करिए, लाइक कमेंट भी करिए, शेयर कर देना भाई को, भाई हमारे मतीन।
और शेयर कर देना भाई को। तुम्हारा नाम क्या है? मतीन। मतीन भाई के लिए कमेंट कर देना प्यारी सी, पक्का ना?
जी जी पक्का।
तो अभी तुम मतीन भाई चलो काम करो, हमारा सैंपल लेने वाला है, कब लेगा हमको भी नहीं पता है। चलो मिलते हैं वापस।
मिलते हैं।
अभी ગુજરાતી में એક ડાયલોગ બોલો, મળશું મેળે ખેડે નહીં મેળે આ ગામ ગીર ને ગીર જઈને તેની ધરતી ધ્રુજતી હે.
बोलो।
બોલો વાહ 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 વાહ.
वाह वाह वाह, ठीक, मिलते हैं।
ચલો મિલતે હે વાપસ. ઠીક હે મિત્રો, ભાઈ તો ભાગી ગયો, હવે આપણે મળીએ આગળ. આલુ રહ્યા આપણે જે ભરીને આવ્યા છે ને એ આ બટેટા છે. આ હેઠા પીડા દેખાડો. આ જો કટે કટો જ છે. બે ગાડીઓ લાગેલી જ પડ્યું અહીંયા, બે ગાડીઓ હમિયું ને હમિયું લાગેલી જ છે. જારવો મિત્રો, ઉપર જઈને દેખાડું તમને હાવ ગાડીને. પેલી આપણે આવી ગયા છે હાવ કેબિનની ઉપર. અને ભાઈ કેબિનની ઉપર આવ્યા પછી આમાં તો નાડા અને આપણે રેગજી ઉડે. આ આપણે બટેટા, આ પાહેવાળી ગાડીના બટેટા. ત્યાં જાઓ મિત્રો, રિક્સ છે ને હમણાં હું નાખીને આવ્યો જાઉં. વચમાં ગેલેરી છે, આથી ડબ્બો ભરાય. આ સામે જે બેકર દેખાય ને ત્યાંથી આ ઓલો હું તમને કહેતો હતો એ માલ પડ્યો. સામે મેક્સલનો મેન હાઈવે છે. હવે આપણી દિવાળી મિત્રો અહીંયા બને, ઘરે બને એ નથી ખબર. તો હાલો મિત્રો, મળીએ આપણે આગળ. આપણે આ વિડીયો આજ પૂરો કરીએ. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો અને જય શ્રી રામની કોમેન્ટ કરી નાખજો. હું મળું તમને ફરી જ નવા વિડીયો સાથે. ભાઈ હવે તમે વિડીયો આખા જોતા જજો, અડધા ન જોતા, મને ખબર હે તમે કાપી કાપીને વિડીયો ન જોતા. તો હાલો મળું નેક્સ્ટ વિડીયો.